જામનગર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનને મળેલી ફરિયાદ મુજબ ઇન્ફિનિટી સોલાર પ્રાઇવેટ લિમિટેડ નામની એક કંપની દ્વારા ફેસબુક તેમજ અન્ય સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સ ઉપર સોલાર પેનલ્સ ફિટ કરવા બાબતની લોભામણી જાહેરાતો આપી અને પોતાના ટોલ ફ્રી નંબર આપી અને ઘણા લોકો પાસેથી આ પ્રકારની રકમ સોલાર પેનલ ફિટ કરવા બાબતની રકમ જે વસૂલવામાં આવેલી હતી પરંતુ આ પ્રકારનું કોઈ પણ કાર્ય એમને દર કરવામાં આવતું ન હતું તો જેના અનુસંધાને ફરિયાદી દ્વારા ફરિયાદ આપવામાં આવેલી હતી અને તેમના ફરિયાદી તેમણે અન્ય સહાયદોને મળીને કુલ અત્યારના ફરિયાદ મુજબ છ લાખ દસ હજાર રૂપિયાની એમની પાસે સોલાર પેનલ ફિટ કરવા માટેની અમાઉન્ટ એમણે ટ્રાન્સફર કરેલી હતી પરંતુ આ ઇન્ફિનિટી સોલાર પ્રાઇવેટ લિમિટેડવાળા જે લોકો છે એમના દ્વારા એ કરવામાં આવેલી ન હતી અને એક પ્રકારે છેતરપિંડી અને વિશ્વાસઘાત મુજબ ગુનો આચરેલો હતો ઓનલાઈન પ્લેટફોર્મ મારફતે જેના આધારે ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો સોળ પાંચ ત્રણસો અઢાર ચાર એકસઠ બે તેમજ આઈટીએફની કલમ છાસઠ સી અને છાસઠ ડી મુજબનો ગુનો સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવેલો હતો અને આ જે આરોપીઓ છે કે જે લોકો એક કોલ સેન્ટર મુજબનું ચલાવી અને જ્યાંથી લોકોનો સંપર્ક કરી અને સોશિયલ મીડિયા મારફતે લોકોને છેતરવાનું કામગીરી કરતા હતા તો એ પાંચે આરોપી જેમના નામ છે હિરેનભાઈ નથાલાલ લાઠિયા ચેતનભાઈ અશોકભાઈ પાટાણીયા રાહુલભાઈ રાજેન્દ્ર ભટ્ટ અભયભાઈ જીતેન્દ્રભાઈ પરમાર અને રામજી પ્રમોદસિંહ લોધી આ પાંચે આરોપીની જામનગર ખાતેથી અટકાયત કરવામાં આવેલી છે અને આગળની કાર્યવાહીમાં તે પોલીસ રિમાન્ડની કાર્યવાહી હાલ ચાલુમાં છે આ જે રકમ છે એ હાલ પ્રાથમિક તપાસ દરમિયાન તો એમના જે મોબાઈલ ફોન્સ અને સીપીયુમાંથી અલગ અલગ ઘણા બધા ડેટા મળેલા છે જેમાં ઘણા બધા ભોગ બનનાર પાસેથી એમને નાણાં વસૂલ્ય હોય તો પ્રાથમિક દ્રષ્ટિએ જણાય આવે છે એટલે આશરે કદાચ સો થી વધારે પણ લોકો વિક્ટિમ હોય શકે છે એટલે જેની જે કિંમત છે ભોગ બનનારની એ તમામ લોકો જયારે સાયબર ક્રાઈમ પોલીસ સંપર્ક કરે તો એના દ્વારા આપણને જાણ મળી શકે છે તો જેથી પ્રજા નિવેદન પણ છે કે જો આ પ્રકારની કોઈ સ્કીમ દ્વારા આપને પણ જો ભોગ બનેલા હોય આમાં તો આપ સંપર્ક કરી શકો છો હાલ પ્રાથમિક તપાસ ચાલુ છે